હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું મેંદાના લોટની પૂરી, તે પણ પાણીપુરીના ફ્લેવરમાં. અહીંયા મેં મેંદાનો લોટ એક વાટકો લીધો છે અને ચાળી લઈશું. અને લોટ ચડાઈ ગયો છે અને હવે આપણે મસાલો તૈયાર કરી લઈશું. અને અહીંયા મેં મિક્સર જાર લઈ લીધું છે અને તેમાં આપણે અડધી વાટકી જેટલા ફુદીના પાન લીધા છે, તે ધોઈ લીધા છે અને સાફ કરી લીધા છે. અને થોડી કોથમીર ઉમેરી દઈશું. અને અહીંયા મેં આદુ અને મરચાં લીધા છે. તમારે જેટલું તીખું ખાવું એ પ્રમાણે લેવાનું. આપણે જેમ પાણીપુરીનું પાણી બનાવીએ છીએ તેવી રીતે આ મસાલો તૈયાર કરવાનો છે. અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું અને એક ચમચી જીરું આખું અને એક ચમચી અજમા અને થોડુંક પાણી ઉમેરી દઈશું. અને હવે એની પેસ્ટ તૈયાર કરી લઈશું. અને જો તમે અહીંયા મેં પેસ્ટ રેડી કરી લીધી છે, જેવી આપણે પાણીપુરીની પાણીનું બનાવીએ છીએ તેવી રીતે. અને અહીંયા મેંદાનો લોટ મેં લઈ લીધો છે, તેમાં આપણે તેલનું મોણ આપશું. અને જે આ પેસ્ટ આપણે તૈયાર કરી છે તે ઉમેરી દઈશું. અને લોટના ભાગનું આપણે મીઠું ઉમેરી દઈશું. અને અહીંયા મેં મરીનો ભૂક્કો લીધો છે, જે આખા મરી આવે છે તેને મેં ખાંડી લીધા છે, તે ઉમેરી દઈશું તીખાસ માટે. અને અહીંયા મેં પલાળીને બ્લેક તલ લીધા છે અને વ્હાઈટ તલ પણ તમે લઈ શકો. અને અડધી ચમચી જેટલી હિંગ ઉમેરશું અને મિક્સ કરી દઈશું બધું. અને આ પૂરીમાં તમારે મોણ સરખું ઉમેરવાનું, એટલે બહુ સરસ પૂરી બનશે અને બાળકોને પણ ભાવશે. જો આવી રીતે સેજ મુઠ્ઠી પડે તેવું તેલ ઉમેરી દેવાનું અને થોડું થોડું પાણી ઉમેરીને લોટ બાંધી દઈશું. અને ધ્યાન રાખવાનું, લોટ બહુ ઢીલો નથી બાંધવાનો.
અને અહીંયા તમે જોઈ શકો છો, લોટ મેં બાંધી દીધો છે. હવે એને 10 મિનિટ માટે આપણે ઢાંકીને મૂકી દઈશું. અને 10થી 15 મિનિટ જેવું થઈ ગયું છે અને હવે આપણે પૂરી વણી લઈશું. અને અહીંયા મેં એક મોટો લુવો લઈ લીધો છે અને આવી રીતે એને ખૂબ કહણી લેવાનો છે. અને હવે વણી લઈશું પોચા હાથે. અને અહીંયા તમારે જેટલી જાડી પૂરી રાખવી હોય એ પ્રમાણે તમારે વણી લેવાનું. અહીંયા મેં એક મોટો રોટલાની જેમ વણી લીધું છે. અને અહીંયા મારી પાસે આવું કટર છે, તેનાથી આપણે પૂરીનો શેપ આપી દેવાનો છે, એટલે એક સરખી પૂરી પડે. અને આવું કટર તમારી પાસે ન હોય તો તમે ગમે ગ્લાસ કે વાટકી હોય તેનું પણ લઈ શકો. અને આવી રીતે વધારાનો ભાગ કાઢી લેવાનો. આવી રીતે આપણે બધી પૂરી તૈયાર કરી લેવાની છે. અને અહીંયા પૂરી મેં બધી રેડી કરી લીધી છે અને હવે તળી લેવાની છે. અને અહીંયા મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે ને તેલ ગરમ થઈ ગયું છે, તેમાં આપણે પૂરી ઉમેરી દેવાની છે. તળી લઈશું, બ્રાઉન કલરની થાય ને ત્યાં સુધી. અને થોડી વારે થોડી વારે પલટાવી લઈશું આવી રીતે. અને એકદમ ક્રિસ્પી તળી લેવાની છે. અને અહીંયા તમે જોઈ શકો છો, આપણી પૂરી તળાઈ ગઈ છે અને હવે કાઢી લેવાની છે. આવી રીતે આપણે બધી પૂરી તળી લેવાની છે અને એવી જ રીતે આપણે બીજા બેઝને પણ તળી લઈશું.
અને અહીંયા બીજો બેચ પણ તળાઈ ગયો છે અને કાઢી લઈશું. અને અહીંયા પાણીપુરીના ફ્લેવરમાં આપણી મેંદાના લોટની પૂરી તૈયાર છે. તમે જોઈ શકો છો, સરસ બની છે, એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ. જુઓ તમે. અને મારી આ રેસીપી તમને ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હું ફરીથી મળીશ એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી જય દ્વારકાધીશ.